શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. રાજા રણછોડ મારો રાજા રણછોડ, દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ. ડાકોરનો ગામ ધણી રાજા રણછોડ, આખા ગામનો ધણી મારો રાજા રણછોડ. રંગીલો રૂપાળો મારો રાજા રણછોડ, એ ધોળી ધજાવાળો રાજા રણછોડ. કેળે કસીને ઊભો રાજા રણછોડ, જાણે મોટો સુબો પેલો રાજા રણછોડ. ચીતડાનો ચોર મારો રાજા રણછોડ, કાળજાનો કોર મારો રાજા રણછોડ. રાજા રણછોડ મારો રાજા રણછોડ, દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ. જડે નહીં જોડ એવો રાજા રણછોડ, પૂરા કરે કોડ મારો રાજા રણછોડ. મગજને ગોટાવાળો રાજા રણછોડ, પૂરા કરે કોડ મારો રાજા રણછોડ. મીઠી મીઠી મુરલીવાળો રાજા રણછોડ. રાજા રણછોડ મારો રાજા રણછોડ, દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ. માખણને મિશ્રી જમે રાજા રણછોડ, ગોપી મંડળને વાલો રાજા રણછોડ. રાજા રણછોડ મારો રાજા રણછોડ, દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ. શ્રી રાજા રણછોડની જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.